જો નર્મદા નદી, જો આ રીતે ભરાય છે માલ મશીન બશીન ને. હાલો જો અહીંથી આપણે હવે છે ને પેલો પેશર મારવો પડીએ તો અહીં ચડીએ. જો હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. બધા મિત્રોને આપણા નવા વ્લોગમાં ખૂબ ખૂબ ધન્યવાદ છે. તો આજના વ્લોગની અંદર તો બન્યા રહેજો. નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ પણ કરતા જજો. વ્લોગ ધમાકેદાર આજે બનાવવાનો જ છે આજે, બરાબર? તો મજા આવે એમ સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ પણ કરતા જજો. તમારા મિત્રોમાં શેર પણ કરતા જજો. અને વાગી ગયા છે ને સવા સાત અને હવે આપણે નીકળવાનું છે, જવાનું છે ગાડીમાં. ને ગાડી ઊભી છે આપણે અહીંયા વિજય પેટ્રોલ પંપે, અને ત્યાંથી આપણે નીકળવાનું છે આજે. ક્યાં ખબર છે? નથી ખબર ને? તો બોડેલી. આગલા વિડીયોમાં તમે જોયું હશે. તો આ આજના મેં તમને કીધું હતું કે ભાઈ હું જવાનો છું આજે બોડેલી. તો ચાલો અત્યારે જો નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ રેડી ધન, અને હવે ભાઈ નીકળવાના છે ક્યાં કે બોડેલી. અને અહીંયા બંસીબેનને સૂતા છે અને હવે આપણે નીકળી જઈએ. ચા પાણી પી લીધા જ છે, બરાબર? એટલે બંસીબેનને નહીં મળાવી શકીએ અને આપણે નીકળી જઈએ સીધા હવે બોડેલી. તમને મળશું રસ્તામાં, બરાબર ને? ચાલો બાય બાય. તાતાને વાગી ગયા છે ને સવા સાત અને હવે નીકળીએ ફટાફટ. ચાલો બાય બાય. તો જો અહીંયા આપણી ગાડી ઊભી હોય છે વિજય વિજય ભારત પેટ્રોલ પંપ, આ હાઈવે. અને હવે અહીંથી નીકળી જઈએ પેટ્રોલ ભરવા. વેક્યુમ વેક્યુમ ભરીને કમ્પ્લીટ કરી, બરાબર ને? અને ઓઇલ પાણી પહેલાં ચેક કરી લઈએ. ટાયરું બાયરું તો બધા ઓકે છે, લગભગ તો વાંધો નથી ક્યાંય. ફુગાના ટાયરુમાં ભડાકા થવા તો થાય કદાચ, પણ દેખા જાય કે હાલો, બરાબર ને? હાલો જો આ વિજય પેટ્રોલ પંપ અમારો, અમારો નહીં, એટલે કે અમે અહીંયા ગાડીઓ પાર્કિંગ કરીએ એટલે એમ.
હાલો જો થઈ ગયા તૈયાર, ઓઇલ બોઇલ ચેક કરી અને વેક્યુમ ભરાઈ ગયા. જો જો આ બે ખૂટા છે ને, આ બે લાઈનો, એ બે લાઈનો વેક્યુમ નહીં છે કે આ બે ભરાઈ ગઈ ને, જો એક ખૂટો થઈ ગયો ઉપર, હવે એક એક બાકી છે. હવે એ ફૂલ થઈ જાય ને વ્હાઈટ, પછી ચાલુ કરાય ગાડી. અને આ બાજુનો લીટો છે આ એ વેક્યુમ ઓલો કેમિકલનો છે, કેમિકલ પાણી આવે ને ડી ઈ એફનું, ડીએફ એનો છે, તો એના આટલા બતાવે છે. બે પોઈન્ટ પાંચની એવરેજ છે અને ચોર્યાસી કિલોમીટર આવેલી છે. કારણ કે ચીખલીથી આપણે ડીઝલ ભરાવ્યું ને ત્યાંથી જીરો કરેલું હોય એટલે જીરો કર્યો એટલે ચોર્યાસી કિલોમીટર થયા છે અહીંયા સુધીમાં. ચીખલીથી આપણે પીપોદરા ખાલી કરી રાતે, રાતે ખાલી કરીને પાછા વળી અહીંયા આવ્યા એટલે એટલા ચોર્યાસી કિલોમીટર થયા, નકર સાઠ કિલોમીટર થાય, સાઠની આજુબાજુ થાય, સાઠ બાસઠ સાઠ બાસઠ કિલોમીટર ચીખલી થાય. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં ધમાકેદાર. આજે ભાઈએ ચશ્મા બસમાં લગાવીને ફૂલ એન્ટ્રીમાં કાંઈ ઘટે નહીં. ચાલો મળીએ આગળ. હવે ટ્રાફિકો જામ, કડા જોડ લાગે છે ટ્રાફિકો, કારણ કે આગળ છે ને એક બ્રિજનું કામ હાલતું હતું ને, એટલે ટ્રાફિકો થઈ ગઈ છે. ત્યાંથી જ એક અહીંયા સુધી લાઈન છે, બહુ લાઈન જબરી જબરી, ઓ બાય એવટા લાઈનો લઈ ગઈ. સામેની સાઈડ જે આપણે નથી અટાણે, પણ આવકમાં નડીએ આપણે. ટ્રાફિક એટલે ભૂક્કા કાઢી નાખે, કંઈ ઘટે કંઈ ના ઘટે. એક્સપ્રેસ રોડનું કામ હાલે ને ત્યાંથી છે જામ. અહીંયા વિજય પેટ્રોલ પંપ બીજો નવો બન્યો અહીંયા. જોરદાર ટ્રાફિક, હજી લાઈન લાગેલી છે. હા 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 હવે બે સુરત બુકડા બુકડા લોકોને હાંજ પડી જવાની છે, એવડી ટ્રાફિક છે, ચાર ચાર લાઈનો લાગી છે. જોતા જો ત્રણ ત્રણ ચાર ચાર લાઈનો લાગેલી છે, બધા લાઈનો લાગી ગઈ, ભૂક્કા કાઢી નાખી છે. ભાઈ ભાઈ આમળી કઈ હારા છે નહીં ગાડીઓ આપવામાં. સામે એક જલારામ આવે છે, ઓન સાઈડમાં જલારામ આવી ભાઈ, જલારામ ગમે નહીં આવે ભાઈ, ઓન સાઈડમાં આવે ને હવારી સાઈડમાં આવે.
હાલો, તડકો પાછો લાગે છે, ટકટકારા મારે છે. હા, બન્યા રહેજો વિડીયોમાં. બાકી ટ્રાફિક તો રહેવાની છે, ચોમાસું છે અને પાછા હવે રસ્તાના કામ ઉપર છે, રસ્તા બનાવવાના, એટલે વળી ડબલ ટ્રાફિક ઉઠાવે. એટલે હવે કાયમી માટે આ રામાયણ તો રહેવાની છે ટ્રાફિકોની. અને રસ્તાના કામ પાછા હવે છે ચોમાસું સુધી આમનામ ચાલુ રહેવાના છે, ખૂટવાના છે નહીં. જો અહીંયા હજી લાઈન છે કોસંબા સુધી. જો કોસંબા પહોંચી છે, એક કિમથી લઈને અહીંયા કોસંબા સુધીની લાઈન છે. દોસ્તો, હવે પહોંચવા આવ્યા છે માંડવા બ્રિજે અને અહીંયા છે ને એરપોર્ટ બનાવી આ બાજુ ખાલી સાઈડમાં. હવે આપણે અટાણે દેખાય નહીં હાઈવે ઉપર જો આ અને એરપોર્ટ છે, ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવી છે. હજી આ જાય છે વડોદરા ભરૂચ ઉપર અને આ જાય છે આપણે રાજપીપળા બાજુ, છોટા ઉદયપુર બાજુ. અહીંથી જવાનું માંડવા બ્રિજથી. બે ચેનલમાં જે વિડીયો રેકોર્ડિંગ થાય છે, તમને જેમાં મજા આવે એમાં જોજો, બરાબર ને? જેમાં મજા આવે એમાં. પહેલાંમાં હિન્દી ને થોડું કોમેડિયન ને ડિંડક ઠોકતા હોઈએ છીએ, ડિંડક દેતા હોઈએ છીએ. દોસ્તો, ખતરનાક વાળો ઓફરોડિંગ છે આજે. ખોટા રસ્તા આવી ગયો. ઓલી બાજુ ઘાટ ઉપરથી થઈને વયા ગયા હોત ને નેત્રંગ બાજુ થઈને, તો હજી કંઈક રસ્તો સારો હોય તો હોય બાજુ. બાકી આ બાજુ તો હાવ ફેલ એટલે હાવ પૂરો છે તો ઓફરોડિંગ. ખતરનાક સારો રસ્તો છે આજે. એ આવી ગયા તો આવી ગયા, હવે તો શું કરવું. જો આ રહ્યું હનુમાનદેવ મંદિર. હાલો, અહીંયા ઊભી છે ગાડી, ચા પાણી કરી લઈએ. મસ્ત મજાના સુગર ફેક્ટરી પૂકી ગયા છે રાજપીપળા. મસ્ત મજાની સુગર ફેક્ટરી છે અહીંયા. નર્મદા ખાંડ ઉદ્યોગ, ખાંડ બનાવે ને એની ફેક્ટરી લગાવેલી છે, ખાંડને ઉત્પાદક. આવું છે દોસ્તો. અહીંયા કંઈક રસ્તો સારો આવ્યો છે, મસ્ત મજાનો. જો નર્મદા નદી. હા, કેમ છે નર્મદા નદી? જો આ નજારો, નસવાડી રોડ છે, રાજપીપળાથી નસવાડી. મસ્તીનો વ્યૂ છે, મસ્તીનો નજારો. ઝાડવા જો તમે કેમ છે, ખતરનાક ને કઈ ઘટે કઈ ના ઘટે. ઓ વચ્ચે રોડ, બે બાજુ ઝાડવા. આ ચોમાસામાં ક્યારે કયું ઝાડ પડે ને એનું કઈ ગેરંટી જ નહીં. રસ્તો ખરાબ થઈ ગયો છે તો જો કે ચોમાસાના કારણે બાકી હાલ્યા કરે, આ નોર્મલ કહેવાય. વાહન અવળે હાલે તો રસ્તા તો ખરાબ થાય જ સિંગલ પટ્ટી રોડમાં. તો જો આનાથી ભરવાની છે, જો આ ભરાઈ ગઈ ને આપણે હવે લગાડવાની છે ગાડી. આશુતોષ રાધે સપ્લાયરની ભરાઈ ગઈ છે, વોશિંગ માલ આવે છે. હાલો આપણે હવે લગાડી દઈએ. જો આ રીતે ભરાઈ છે માલ, મશીન બશીન પ્લાન આવો છે વાહે, આપણી ગાડી ભરાઈ છે મસ્ત મજાની. હાલો ભરી ભરીને મળીએ. હવે ભરી કરીને નીકળી ગયા છીએ, ભાગી ગયા સાડા પાંચ. ભરાઈ તો વહેલી ગઈ હતી, પણ એમાં શું છે કે પાણીવાળો માલ હોય ને, વોશિંગ માલ, એટલે પાણી કાઢવું પડે ને દોઢ બે કલાક એની વાહે ખોટી રહી ગયા પાણી કાઢવાની પાછળ. ઓ ખાડો, ઓ ખાડો જોતા એ. હા, એટલે પાણી કાઢવામાં બહુ ટાઈમ લાગ્યો. અને રસ્તા જો આવા અમુક અમુક જગ્યાએ એવડા મોટા મોટા ખાડા થઈ ગયા છે ને કે ગાડી આખે આખી અંદર સમાઈ જાય, એવડા ખાડા છે. તો દોસ્તો આપણે પહોંચી ગયા છીએ સરદાર સરોવર ડેમ, અને અહીંયા એમનો ડેમને નજારો તમને થોડોક દેખાડું ચાલુ ગાડીએ, કારણ કે આપણે અવળી ગાડી ઊભી રાખવાનું પાર્કિંગ હોય નહીં, ને પોલીસવાળા કોક આવી જાય તો હેરાન કરી નાખે, એટલે અવળી મોટી ગાડી ઊભી ના રાખી શકીએ ક્યાંય રસ્તા ઉપર. તો ચાલુ ગાડીએ તમને બતાવું નજારો, મસ્ત મજાનો નજારો છે. માણો થોડોક નજારો તમે જો, સરદાર નર્મદા નદી, જો નદી હિલોરા મારતી આવે છે. અમે ડેમ જે સરદાર સરદાર વલ્લભભાઈનું પૂતળું થોડું થોડું દેખાય છે, કારણ કે બહુ ના દેખાય, અંધોળ જેવું છે ને એટલે. અને જો આ બાજુ સૂર્યદેવ જવાની તૈયારીમાં છે ને, નદી કેમ લાગે છે મસ્ત મજાની. ગઈ વખતે ઓલા નીચેના બ્રિજ ઉપરથી ગયા હતા, એમાં થોડોક બ્રિજ એ રસ્તો ખરાબ હતો, મજા નહોતી આવતી. બાકી અહીંથી આ જો વ્યૂ આવે મસ્ત મજાનો. આ જય નર્મદે મૈયા. હાલો જો આપણે રાજપીપળા બાયપાસમાં પહોંચી ગયા છીએ મસ્ત મજાના. અને સામે સામે પહાડ મોટો આજે ડુંગર, ઝાડવા આડા આવે છે, ઝાડવા હોય છે પછી દેખાય આપણને. જો આ વરલો આવે છે, વરલો મસ્ત છે હો પહાડ જોરદાર. હવે એમાં ઝાડ શું છે ને, ઝાડના ફૂલ લાગ્યા એમાં મસ્ત વ્હાઈટ વ્હાઈટ જેવા. જો શું છે ને એ ખબર નથી, કોઈ આ બાજુના કોઈ સબસ્ક્રાઈબર હોય ને ખબર હોય તો જરૂરથી કહેજો કે આ ઝાડ શું છે, આવા ધોરા ધોરા ફૂલ મસ્ત લાગ્યા છે. કેમ ઓલો ડુંગર સુકાઈ ગયો હોય ઉનાળામાં એના જેવો રહી ગયો છે. હા હાલો જો અહીંથી આપણે હવે છે ને પેલો પેશર મારવો પડીએ તો અહીં ચડીએ. જો આ આખે આખો રોડ છે ને સીધે સીધો નેત્રંગ જાય છે, આમનો સીધે સીધો નેત્રંગ જાય. ને આપણે અહીંથી જવાનું છે નેત્રંગ વાળા રોડ ઉપર જવું પડે, એ કહે બધા કે ખરાબ થઈ ગયો છે, એટલે અહીંથી આપણે રાજપીપળા બાજુ જવું છે. ડેડિયાપાડા નેત્રંગ મહુવી થઈને નથી જવું. આ ડેડિયાપાડા થઈને જવાય, નેત્રંગ થઈને જવાય. આપણે નેત્રંગ થઈને જતા, બરાબર ને? તો હાલો જો અહીંથી આપણે આમ ટર્ન મારી દઈએ ડ્રાઈવર સાઈડ. જો આ ગાડી આવવાની બાજુ. હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? આજે છે બીજો દિવસ, કારણ કે સાંજે છે ને વિડીયોને એન્ડ કરતા ભૂલાઈ ગયો હતો ને થાકી બહુ ગયો હતો ને તે હુઈએ ગયો તો ઘાયે ઘા નવસારી ટોલ નાકે ને અત્યારે સૂર્યદેવ મસ્ત નીકળી ગયા છે. વ્લોગના કરી દઈ એન્ડ, મળશું નવા વ્લોગમાં, બરાબર ને? તો ચાલો, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં બધાને? તો મજામાં રહેજો. જો આ વ્લોગને અહીંયા એન્ડ કરી દઉં છું, નવો વ્લોગ અહીંથી સ્ટાર્ટ કરશું આપણે, એમાં મળશું, બરાબર? તો ચાલો, bye bye, tata, good night, good morning, good night આવડી જાય. તો હાલો, બાય બાય.